આગળ વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના બહુચરાજીમાં સુરપુરા વેણપુરાનો રસ્તો છેલ્લા ત્રણ દિવસથી બંધ. રેલવે અંડરપાસમાં પાણી ભરાતા રસ્તો બંધ થયો છે. મુખ્ય રોડ બંધ થતા સુરપુરા, વેણપુરા, સુરજ, ચંદ્રોડા, સાપાવાડા સહિતના દસ ગામનો વાહન વ્યવહાર ખોરવાયો. તો વેણાપુરા ગામના બાળકો સ્કૂલે જઈ શકતા નથી. છેલ્લા ત્રણ દિવસથી બાળકો શિક્ષણથી વંચિત છે. વેણપુરા અને સુરપુરા વચ્ચે છેલ્લા ત્રણ દિવસથી એસટી સેવા પણ બંધ. તો મહેસાણામાં અનેક રસ્તાઓ બંધ થતા જે વિદ્યાર્થીઓ છે તે પણ અટવાયા છે. અંડરપાસમાં પાણી ભરાઈ જતા અલગ અલગ ગામનો વાહન વ્યવહાર ખોરવાયો.
મહેસાણાના બેચરાજી તાલુકાની અંદર રેલ્વે વિભાગના અણઘડ વહિવટના કારણે આ વિસ્તારના તરીથી વધારે ગામોના લોકો છેલ્લા ત્રણ વર્ષથી પરેશાન છે. હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું મહેસાણાના વેણપુરાથી સુરપુરાના જોડતા રોડના. આ રોડ ઉપર રેલવે નાળું છેલ્લા ત્રણ વર્ષથી બની રહ્યું છે, પરંતુ તેનું કામ પૂર્ણ થયું નથી. તેના પણ આ દ્રશ્યો છે. હાલમાં ચોમાસું છે ત્યારે આ રેલવે નાળું પાણીથી ભરાઈ ગયું છે, તે દ્રશ્યો આપ જોઈ શકો છો. એક તરફ વરસાદ ચાલુ છે, બીજી તરફ આ રેલવે નાળાની અંદર પાણી ભરાઈ ગયું છે. લગભગ ત્રણ એક મીટર જેટલું પાણી ભરાયું છે. આપ દ્રશ્યોમાં પણ જોઈશું, એક મીટર જે સામે છે ત્યાં દેખાઈ રહ્યું છે, એક મીટર પાણી ભરાયું છે. સવાલ એ થાય છે કે આ પાણી ભરાતા આ વિસ્તારના દસથી વધારે ગામોનો રસ્તો ખોરવાયો છે. જે પણ સુરપુરા, સાપાવાડા, ચંદ્રોડા, મંડાલી, વેણપુરા, આદિવાડા સહિતના તમામ ગામોનો રસ્તો ખોરવાયો છે. લોકો પરેશાન છે. મારી સંખ્યા મારી સાથે અહીંયા વેણપુરા અને સુરપુરા ગામોના આગેવાનો અને લોકો છે, તેમનાથી વાત કરીશું, કારણ કે જે રીતે અહીંયા તમામ લોકો રજૂઆત કરી છે, સરપંચ પણ છે, ભાજપના જે ડેલિગેટ છે તે પણ છે. સાહેબ વિક્રમભાઈ, આપ અહીંયાના ડેલિગેટ છો ભાજપના, કેટલા સમયથી આ પરેશાની છે?
આ ત્રણ વર્ષથી છે. લગભગ અહીંયા પંદરથી વીસ ગામની અવર જવર છે. અહીંયા મહેસાણા જવા માટેનો રસ્તો મેન છે. આ આ રસ્તો બંધ થાય એટલે જવા માટે બહુ તકલીફ પડે છે. પછી વેણપુરાથી સુરપુરા માધ્યમિક શાળામાં ત્યાં ભણવા આવે છે બાળકો, બરાબર? એટલે પચાસેક બાળકો ભણવા અહીંયા આવે છે, તો એમને પણ બહુ તકલીફ પડે છે એમ.
આ રસ્તો બંધ થતાં કેટલા ગામોને હાલાકી છે?
પચીસથી ત્રીસ ગામ, પચીસ ત્રીસ ગામની હાલાકી છે, તકલીફ છે પૂરેપૂરી.
તમે રજૂઆત પણ કરી હશે, શું કહેશો?
કાલે કાલે હું રજૂઆત કરી હતી મહેસાણા ઇમરજન્સી કોલમાં, પણ કોઈ લોકો આવ્યા નથી હજુ સુધી.
તો આપ સમજી શકો છો, ભાજપના તાલુકા ડેલિગેટ છે વિક્રમભાઈ, મારી સાથે વેણપુરા ગામના પૂર્વ સરપંચ છે. સરપંચ, શું પરિસ્થિતિ છે?
આ રે ત્રણ સાલથી આ આવી આ પોઝિશન છે, બરાબર. અત્યારે હાલ તો એક તો ખેડૂતોને એમના ખેતરમાં જવાની તકલીફ છે, વત્તા વિદ્યાર્થીઓને તકલીફ છે, વત્તા અહીંયા મારે બે તબેલા છે, એ તબેલાના દૂધ લઈ જવાની પણ તકલીફ છે.
કેટલા ગામોનો રસ્તો છે?
અહીંથી લગભગ પચીસથી ત્રીસ ગામોના પબ્લિકને અવર જવર છે. મહેસાણાનો આ મેન ધોરી રસ્તો જ છે આ રોડ, એમના બહુ તકલીફ છે અત્યારે. આ તમે જોઈ શકો છો, અત્યારે આ બધા ગાડીઓ જ પડી છે, બધી બાઈકો બાઈકો લઈને બંધ જ પડી જાય છે અંદર પાણી નાખે એટલે. એટલે આ સત્વરે રસ્તો અમારો તાત્કાલિક ચાલુ થઈ જાય એવું કરવું જોઈએ એમને કરવા અમને વિનંતી છે અમારી.
રેલવે વિભાગ વાળા શું કહેશે?
રેલવે વિભાગ આપણે આવીને જોઈને જોઈને જતા રહી છે, કોઈ એમના કોઈ ડિસિઝન લેતા જ નહીં. આવીને આવીને જોઈને જતા રહે, ફોટા પાડીને જતા રહે છે, પણ આનું કોઈ ડિસિઝન આપતો. આ ત્રણ વર્ષથી પબ્લિક હેરાન થાય છે, છતાં કોઈ.
વડીલ, વડીલ શું પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ એટલી બધી ભયંકર છે કે વેણપુરા ગામની જમીન આ બાજુ પાંચસો વીઘા આવેલી છે, બરાબર. હવે ખેડૂતોને ચાલતું અંદરથી હવા એવું કોઈ પણ સંજોગે નથી. અને બીજું કારણ કે મારા છોકરા ભણવામાંથી વેણપુરાથી સુરપુરા માધ્યમિક સ્કૂલમાં જાય છે, તેમને શિક્ષકોએ સાહેબોએ બે દિવસથી ના પાડેલી છે કે અંડરગ્રાઉન્ડમાં આટલું પાણી ભર્યું છે, તમારે અંદરથી આવવું નહીં. એવી કોઈ સરકારની જાહેર રજા નથી, છતાંય શિક્ષણ બંધ કરી અને છોકરા અત્યારે અમારા ઘેર બેઠા છે. આવી તકલીફો વેઠીએ છીએ. ઉનાળામાં બધા નાળાઓનું કામ કર્યું અને આ નાળું એમને અંડરપાસ બિલકુલ કામ ઉનાળામાં નહીં કર્યું. આ હાલ જો જે પરિસ્થિતિ છે, હાલ તાત્કાલિક આ કામ કર્યું છે, ચાલુ વરસાદમાં આ કામ કર્યું છે અને કોઈ બિલકુલ કોઈ જવાબ મળતો નથી. અમે તો કંટાળી ગયા છીએ. અમારા બે તબેલા હોય છે, દૂધ અમે ટ્રેક્ટર ઉપર લઈ ગઈએ છીએ બે ટાઈમ, સવારના સોજ. એક તો ખર્ચા પરવડતા નથી, એમાં બીજા ખર્ચા કરીએ છીએ. દૂધ કરતાં ભાડું પણ વધી જાય.
તો આ દ્રશ્યો બતાવે કે અહીંયા જે બાઇક ચાલક હતો તે બાઇક ચાલક અહીં નીકળ્યો હતો, પરંતુ આ પાણીમાં બાઇક નીકળતા ક્યાંક ને ક્યાંક તેનું બાઇક બંધ થઈ ગયું છે. આપ દ્રશ્યો જોઈ શકો, હજુ બાઇકની અંદરથી પાણી નીકળી રહ્યું છે. કાકા, શું પરિસ્થિતિ છે?
આ રસ્તાની બીજું તો બહુ તકલીફ છે.
બહુ તકલીફ છે.
પચીસથી ત્રીસ ગામનો રસ્તો હોય, જો છોકરા અમારા ભણવા જાય એ પણ બંધ છે.
મારુતિ કંપનીમાં નોકરી કરતા બધા છોકરા ઘેર બેઠા છે.
માર મારુતિ કંપનીમાં નોકરી કરવાવાળા બધા લોકો ઘેર બેઠા હે.
વડીલ, રસ્તો બંધ હતા કેટલી મુશ્કેલી ઊભી થઈ છે?
હવે મુશ્કેલીમાં તો કોઈ હદ પાર વગરની મુશ્કેલી છે. આ મહેસાણાનો મેન માર્ગ છે, અમારા દસથી પંદર ગામોનો આ મેન રસ્તો છે. એમાં લોકોને જવા આવવાની તકલીફ પડે છે, વિદ્યાર્થીઓનું મેન ભણતર બગડે છે અને આ ખાડા કરીને મૂક્યો છે એમાં પાણી ભરાઈ જાય છે એટલે બધાને લોકોને હાલાકી ભોગવવી પડે છે. એટલે આનું જેમ બને એમ આનું કંઈક સમાધાન કરો.
જો કે આ વિસ્તારમાં એસટી બસ બસ પણ બંધ છે. વડીલ, એસટી બંધ બંધ છે?
બંધ છે મહેસાણાવાળી.
અમારા મહેસાણા જિલ્લામાં અમારે રેવન્યુ કામ કરતાં અમારા હગાવાલા બધા મહેસાણા બાજુ છે, એટલે બધું કામ અટવાઈ ગયું છે. એટલે ભયંકર તકલીફ તો છે જ આ ચોમાસામાં.
બસો બંધ છે બા?
બંધ જ છે ને. અમારા બોર ઉપર આ ડોમન બોમન દવા આવવાનો વખો પડે છે. પછી આ જવું ને આવવું જો છે ને રાતે રાતના ટાઈમે મેં લપસી પડે તો મરી જ જવાય કે. રાતના ટાઈમે મેં આવવું આવે છે, ત્રણ ફૂટ પાણી લપસી પડાય તો મરી જ જવાય કે રાતે કોણ કાઢે?
તો હું આ દ્રશ્યો ફરી એકવાર બતાવી કે હજુ આ કામ પૂર્ણ થયું નથી. આપ દ્રશ્યો જોઈ શકો, અહીંયા કાચી માટી પડેલી છે. અહીંયા લગભગ ત્રણ ફૂટથી વધારેનું પાણી છે, તે પણ દ્રશ્યો છે. નાના બાળકો સ્કૂલે જઈ શકતા નથી, કારણ કે આ બ્રિજની સામેની બાજુ બે કિલોમીટર સ્કૂલ છે.
એસટી વ્યવહાર છેલ્લા ચાર દિવસથી બંધ કર્યો છે. મુસાફરો મહેસાણા તરફ જઈ શકતા નથી. રેલવે વિભાગને અને સ્થાનિક તંત્રને આ મુદ્દે અવારનવાર સ્થાનિક નેતાઓ રજૂઆત કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ જે આ કાર્ય કરવા છે, જે કામ પૂરું કરવામાં નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે. Harun Nagori, A B P Asmita.